નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે હાલનો વરસાદ અને આવનારા સમયમાં હજુ કેટલા દિવસ વરસાદ ચાલુ રહેશે, કેવા પ્રકારનો વરસાદ રહેશે, તીવ્રતા રહેશે કે હળવા વરસાદ પડશે, એ તમામ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આજે ઓગણીસ જૂન બે હજાર પચીસ છે અને આજની તારીખ સુધીમાં વિધિવત રીતે જોવા જાય તો ઓલ ઓવર ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયું છે. પણ હવે આ જે અત્યારે આપણે વરસાદો આવ્યા એમાં ખાસ કરીને તેર જૂનથી વરસાદની શરૂઆત થઈ હતી. કેમ કે છેલ્લા ઘણા દિવસથી નૈઋત્યનું ચોમાસું નિષ્ક્રિય થયું હતું, પણ જે અરબ સાગરની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને જેને કારણે તેર જૂનથી વરસાદની શરૂઆત થઈ. એમ તેર, ચૌદ અને પંદર જૂન એમ ત્રણ દિવસ સુધી નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એ પહેલા અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદો પડ્યા. સોળ તારીખે ચોમાસાનો પ્રવેશ થયો એટલે સોળ, સત્તર અને અઢાર તારીખે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે. એટલે એટલું કહી શકાય કે છ દિવસ સુધી રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વાવણી લાયક અને સારા વરસાદો પડ્યા છે. પણ આજે તારીખ છે ઓગણીસ જૂન બે હજાર પચીસ અને આજની તારીખેથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં ઘટાડો નોંધાયો છે. હવે એનું કારણ એવું છે કે જે અરબ સાગરની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે સતત ઉત્તર તરફ ગતિ કરી રહ્યું, એટલે ઉત્તર તરફ ગતિ કર્યું છે, જેને કારણે જોવા જઈએ તો ગોવા પાસે આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું. ગોવાથી મહારાષ્ટ્રના દરિયાકાંઠે થઈ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વચ્ચેનો જે દરિયો છે, એટલે કે ખંભાતનો જે અખાત છે એ વિસ્તારમાં આવ્યું. ત્યાંથી ભાવનગર, અમરેલીના અમુક ભાગો, એ સાથે બોટાદ, સુરેન્દ્રનગર અને એ તરફ થઈને ઉત્તર ગુજરાત થઈને રાજસ્થાન તરફ આગળ નીકળી ગયું. એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશનનો સેન્ટ્રલ પાર્ટ જે જે વિસ્તારોમાંથી પસાર થયો છે તે તમામ વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો નોંધાયા છે. એમાં બોટાદ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, જુનાગઢના ઘણા બધા વિસ્તારો હોય, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે. ત્યાં થઈને પછી રાજસ્થાન તરફ નીકળ્યું, એટલે અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો સેન્ટ્રલ પાર્ટ છે એ રાજસ્થાન ઉપર છે, એટલે કે રાજસ્થાનના પૂર્વ ઉત્તર ભાગો ઉપર અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે સેન્ટ્રલ પાર્ટ છે એ પહોંચી ચૂક્યો છે. પણ એના આઉટર ક્લાઉડ છે હજુ પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગોને અસર કરી રહ્યા છે. અને આ એક મોટી સિસ્ટમ હતી જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા. પણ આ સિસ્ટમ પસાર થઈ ગઈ છે. આઉટર ક્લાઉડ ચોક્કસથી હજુ પણ ઉત્તર ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે અને આ મોટી સિસ્ટમ પસાર થઈ એટલે એનો પાછળથી જે સાતસો એચપીએ લેવલે, આઠસો પચાસ એચપીએ લેવલે છૂટાછવાયા વિસ્તારોની અંદર ભેજ રહી ગયો છે. એ ભેજને કારણે હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર ત્રેવીસ જૂન સુધી વરસાદો યથાવત રહેશે. એટલે હવે જે વરસાદો પડવાના છે ત્રેવીસ તારીખ સુધી, આજે ઓગણીસ તારીખ થઈ છે, વીસ, એકવીસ, બાવીસ અને ત્રેવીસ એમ ચાર દિવસ સુધી હજુ જે વરસાદો જોવા મળશે તેમાં ચોક્કસથી તીવ્રતા ઓછી હશે, પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદો કન્ટિન્યુ રહેશે. એ વિસ્તારોની વાત કરવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, એટલે કે જે ગીર સોમનાથના ભાગો છે, જુનાગઢના ભાગો છે, અમરેલી, ભાવનગર અને બોટાદ સુધીના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર હજુ પણ હળવા મધ્યમ વરસાદો છે યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, વાપી, નવસારી, બિલીમોરા અને બારડોલી જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે હજુ પણ ચાલુ રહે. આ વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારો છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર અને પોરબંદરમાં હળવા ઝાપટાઓ જોવા મળશે. કચ્છની અંદર પણ હવે તીવ્રતા ઘટી છે અને આવનારા દિવસમાં હજુ પણ તીવ્રતા ઘટે તેવી શક્યતાઓ છે. એક બે જગ્યાએ કદાચ સારો એવો સ્પેલ જોવા મળે તો વાત અપવાદરૂપ રહેશે, બાકી કચ્છની અંદર પણ હળવા ઝાપટાથી વિશેષ શક્યતાઓ હાલ દેખાતી નથી. વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લો છે એની અંદર પણ હળવા મધ્યમ ઝાપટાઓ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. મોટા વરસાદની શક્યતાઓ ત્યાં પણ નથી. હા, એક વાત અલગ છે કે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જેવા વિસ્તારો છે એમાં હજી કદાચ સામાન્યથી મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં નોંધાઈ શકે આવનારા બે દિવસ. અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા અને વડોદરા જેવા વિસ્તારો છે એમાં હળવા ઝાપટાથી લઈને મધ્યમ ઝાપટા સુધીની શક્યતાઓ છે. ત્યાં પણ મોટો કે ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ આવનારા બે ત્રણ દિવસમાં નથી. એ સાથે જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદો એક બે સ્પેલ છે એ ભારે ઝાપટાઓનો નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર ગુજરાતનું જે આખું ચિત્ર જોઈએ તો આ જે સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ હતી એ ઉત્તર તરફ આગળ વધી ગઈ છે. એટલે હવે મોટા વરસાદોની પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદો છે એ કન્ટિન્યુ રહેશે. ઘણા વિસ્તારો એવા છે કે જેમાં ખૂબ સારો વરસાદ, વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, પણ રાજ્યના અનેક વિસ્તારો એવા છે કે જેમાં હજુ વાવણી લાયક વરસાદ થયો નથી, વરસાદથી વંચિત રહ્યા છે. હવે જે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ નથી એને હવે બીજો રાઉન્ડ આવે ત્યારે આપણે એને વાવણી લાયક વરસાદની અપેક્ષા રાખી શકાય. તો હવે નેક્સ્ટ રાઉન્ડ ક્યારે આવશે અને કેટલા વિસ્તારને પ્રભાવિત કરશે તે તમામ વિશેની માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.